Z ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમદાવાદ જિલ્લાના મહેસૂલ ભવનમાં ચાલતા કૌભાંડો બાકરોલ ગામની અંદર એક ગરીબ ખેડૂતની જમીન તેમજ હાથીજણની અંદર પણ ખેડૂતોને ધ્યાન બહાર રાખી ભૂમાફિયા તેમજ અધિકારીઓની મિલીભગતથી દસ્તાવેજ કરાવે છે. આ કૌભાંડનો અંત આવશે કે નહીં? મહેસૂલ ભવનના અધિકારીઓ પોતાની બાપ દાદાની મિલકત સમજી બેઠા છે કે શું, તેવું આમ પબ્લિકનું કહેવું છે. ઝેડ ન્યૂઝ સાથે વિજય સિંહ બાપુ.
અહીંયા તમારી પોતાની જમીન છે તે છતાંય તમે કેવા ભયમાં જીવી રહ્યા છો?
અત્યારે અમે અમારી જમીનનો કબજો છોડીને ક્યાંય જઈ શકતા નથી, કેમ કે આ ભૂમાફિયાઓ દ્વારા અમને કેટલી વાર કોલ ઉપર ધમકાવવામાં આવે છે કે તમારી જમીનનો કાયદો કબજો અમે પડાવી લઈશું, તો તમે આ જમીન ખાલી કરી દો, આ જમીન અમારી છે. જો કે અમે કોઈ દી એવા દસ્તાવેજ એમને કરી આપ્યા નથી, છતાં પણ અમને ધમકીઓ આપવામાં આવે છે અને અમારી જમીન પડાવી લેવાના પેતરા એમના દ્વારા કરવામાં આવેલા છે.
ખરેખર બધા કાગળિયા ફ્રોડ છે, તે છતાં તમારે દસ દસ વર્ષથી કે આઠ આઠ કે પંદર પંદર વર્ષથી જે ધક્કા ખાવાના થઈ રહ્યા છે, તો તમે તંત્રને, અધિકારીઓને શું મેસેજ, શું કહેવા માગશો? તમારી દિલગીરી શું છે?
સરકાર દ્વારા ખેડૂતો માટે કોઈ આવા ખેતીકીય ખાતાકીય પ્રશ્નો હોય એના માટે સીટનું નિર્માણ કરવામાં આવ્યું છે, પણ સીટમાં પણ કેસની ખાતાકીય ઇન્કવાયરી તાત્કાલિક ધોરણે થતી નથી. મારી સરકારને નમ્ર વિનંતી છે કે આવા કોઈ પ્રશ્નો હોય જેમાં ખાતાકીય ઇન્કવાયરી તાત્કાલિક ધોરણે કરવામાં આવે.
બહુ સરસ, મસ્ત.
ઝુંબેશ છે, બરાબર. આ જે હળી મળીને તમે આ જમીન આ લોકોએ પડાવી પાડી છે તમારી, બરાબર, એના વિશે તમે સાથે મળીને ગામજનો સર્વે શું કહેવા માગો છો?
હું અત્યારના જે અત્યારે જે ચાલી રહ્યું છે એ પ્રમાણે હું એક જ વસ્તુ કહેવા માગીશ કે આજથી દસ વર્ષ, પંદર વર્ષ, વીસ વર્ષ પહેલાં જે જમીનના માલિકો છે, જે ખરેખર ખેડૂતો છે, એ મોટા ભાગે પેઢી વત પેઢી બધા અનપઢ અને અંગૂઠા છાપ જ હતા મોટા ભાગે. અને અત્યારે એનો મિસયુઝ કરી રહ્યા છે ગવર્મેન્ટ અધિકારીઓ અને એ આ દલાલો થ્રુ જે બધા કાર્યો થઈ રહ્યા છે, જે દલાલો બી ખરેખર એમને કોઈ નોલેજ હોતું નથી કે જમીનની અંદર કયા કાગળિયા કેવી રીતના કરવા, તે છતાંય અધિકારીઓ દ્વારા જ એમને જાણ કરવામાં આવે છે કે આ રીતના આ પ્રોસેસ કરો તમે, તો આનું આનો આ રીઝન, આ રસ્તો થશે આનો. આવી રીતના કોઈ બી ખેડૂતને કોઈ બી જમીનની અંદર જશે, બેસશે, વાતચીત કરશે, એને પૈસાની લાલચ આપશે અને ખોટે ખોટે રીતે સહીઓ સિક્કાઓ કરાવી દેશે. એની જાણ બહાર બધું કંઈ પણ જે બી પ્રોસેસ આવતી હશે એ અધિકારીઓ દ્વારા જ એમને માહિતી આપવામાં આવે છે અને એ લોકો આવીને ખેડૂતને ખોટા અવરા ભ્રમણમાં નાખી પૈસાની લાલચમાં, કાં તો કોઈ બી ખેડૂત હોય અત્યારે જમીન ઉપર જ નિર્ભર છે. જમીન પર અત્યારે ખેડૂતને અત્યારે એટલું નુકસાન છે કે ખેડૂતને દસ વીઘા જમીન હોય ને તો બી એક નાનામાં નાનો પ્રસંગ હોય ને તો બી એ પાર પાડી નથી શકતો, એટલી બી એની ઇન્કમ એને એને થતી નથી. પહેલાં પહેલી વાત કે અભણ હોય છે એટલે ક્યાંય નોકરી નથી કરી શકતા, જમીન સિવાય એમનો કોઈ ભરણ પોષણનો કોઈ બીજો સહારો હોતો નથી. અને એ જ સહારો અત્યારે ઘણા બધા એવા ખેડૂતો છે ગુજરાતની અંદર કે એમનો કશું રહ્યું નથી, ઘણા બધા એવા તો છે કે જે પોતાનું ઘર બી નથી રહ્યું, એમના ઝૂંપડામાં રહેવાની હાલત આવી ગઈ છે. એ આ બધા આ બધું થવાનું કારણ ભૂમાફિયાઓ છે. અને એ જ વસ્તુ અત્યારે જે અત્યારે ગવર્મેન્ટ અધિકારીઓ સરકાર દ્વારા જે અત્યારે પ્રગતિશીલ ગુજરાત જે કહેવામાં આવે છે, તો પ્રગતિશીલ ગુજરાતની અંદર કોઈ બી કાયદાકીય કાનૂની કાર્યવાહી કરવાની અંદર જે ગાડરિયા એકદમ કાચબાની ચાલથી જે બધી કાર્યવાહી થઈ રહી છે, એને થોડુંક ઝડપથી કાર્યવાહી થાય અને ખરેખર ખેડૂતોનો જે અન્યાય થઈ રહ્યો છે એ ન્યાય મળે એનો, એવી જ અમારા બધા ખેડૂતોની માંગણી છે. અને આ જ લડતની અંદર અમે છેક સુધી તમામ ખેડૂતો આ આવી રીતના જે ઝુંબેશ અમે ચલાવી છે એને છેક સુધી અમે લડત આપીશું અને કોર્ટ કચેરીના જ્યાં બી દરવાજા ખખડાવવાના થાય ત્યાં ખખડાવીશું, પણ અમે આની લડત ચોક્કસથી આપીશું. એની અંદર અમે બધા સાથ સહકાર બધા સાથે મળીને આપીશું.
ભારત માતા કી.
ભારત માતા કી.